બોટાદ ગઢડા તાલુકાના લાખણકા ગામે ખનીજ વિભાગના દરોડા. નદીમાં થતી રેતી ચોરી મામલે ખનીજ વિભાગે પાડ્યા દરોડા. ખનીજ વિભાગની ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી કરતા શખ્સો થયા ફરાર. ખનીજ વિભાગે રેતી ચોરીમાં ઉપયોગ કરાતા એક ટ્રેક્ટર અને એક લોડરનું કબજે કર્યો છે. ખનીજ વિભાગે કુલ રૂપિયા પંદર લાખનું મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નદીમાં થતી રેતી ચોરી મામલે ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. ખનીજ વિભાગની ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી કરવાનું સામે આવ્યું છે. ખનીજ વિભાગે રેતી ચોરીમાં ઉપયોગ કરતા ટ્રેક્ટર અને એક લોડરને કબજે કર્યું છે. ખનીજ વિભાગે કુલ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બોટાદ ગઢડા તાલુકાના લાખણકા ગામે ખનીજ વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે.
ખાણ ખનીજ વિભાગ બોટાદ દ્વારા ગઢડા તાલુકાના લાખણકા ગામે ઘેલો નદીમાંથી એક સાદી રેતી ખનીજનું ખાણકામ કરતો એક લોડર અને ટ્રેક્ટરને જપ્ત કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.